નમસ્કાર મિત્રો, તો આજે આપણે જોવાનું છે કે જેક લાઇફસ્ટાઇલ વ્લોગ્સની અર્નિંગ કેટલી છે, કેટલું કમાય છે મહિને. તો આપણે આવી ગયા છે યુટ્યુબમાં અને હવે સર્ચ કરશું Jack Lifestyle Vlogs. તો તમે જોઈ શકો છો ઉપર જ એની ચેનલ આવી જાય છે સજેશનમાં. તો હવે થોડુંક નેટ સ્લો ચાલે છે એટલે પ્રોબ્લેમ થઈ શકે છે. હવે ચેનલ ખુલી ગઈ છે જેક લાઇફસ્ટાઇલ વ્લોગ્સની. તો તમે જોઈ શકો છો Jack Lifestyle Vlogs એકસો પાંચ કે સબસ્ક્રાઈબર છે. તો હવે ખુલ્લી ગઈ છે એની ચેનલ. થોડુંક લોડિંગ લેશે નેટ મારું, પણ કાંઈ વાંધો નહીં, આપણે આગળ જોઈશું. Jack Lifestyle Vlogs એકસો પાંચ કે સબસ્ક્રાઈબર અને ચારસો બાસઠ વીડિયો ચડાવેલા છે એની ચેનલમાં.
પૈસા આવ્યા છે. કેટલા આવ્યા? કોઈ ગયેલું. તો એમ થોડું હાલે.
તો ઘણા બધા વીડિયો છે અને એક વ્લોગની અને એક બીજી પણ ચેનલ છે શાયદ એની.
તો કેટલા પૈસા?
તો આપણે વિડીયોઝમાં ચાલ્યા જઈશું. નાળિયેર પાણી કેટલા વીડિયો છે ઘણાય અને ઘણા વ્યૂઝ પણ સારા આવે છે. તો આપણે પોપ્યુલરમાં જઈશું, કેટલાક વીડિયો પોપ્યુલર વધારે ઉપડેલા છે. તો તમે જોઈ શકો છો ચાર લાખ વ્યૂઝ આવી ગયેલા છે દસ મહિના પહેલાં my first પેમેન્ટનું, અને ઘણા બધા વ્યૂ વિડીયોઝ ઉપડેલા છે બસો ત્રેસઠ કે, બે લાખ, અઢી લાખ વ્યૂઝ, બધામાં બે લાખ બે લાખ, બધામાં વ્યૂઝ તો સારા આવેલા છે મિત્રો. મતલબ કમાણી ઘણી થતી છે. આગળ આપણે જોઈશું કે કેટલી કમાણી થાય છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો આપણે એના ઓલ્ડ વિડીયોમાં વહી આવ્યા છે, મતલબ કે પહેલાં સૌથી પહેલાં ચડાવ્યું હોય એમાં પાંચ K my first vlog, finally delivery Royal Enfield. મિત્રો પહેલાં તો એટલા બધા વ્યૂઝ ન આવતા, દસ કે સત્તર કે પાંચ કે ત્રણ કે બે ચાર કે અને એવા જ આવતા. પહેલાં એની ચેનલ એટલી બધી ના ચાલતી, પણ અત્યારે જે સ્ટાઇલથી ચાલે છે એની ચેનલ બહુ મસ્ત. તો હવે આપણે એના ઇન્સ્ટાગ્રામમાં આવી ગયા છીએ, જેક ઓફિશિયલ સેવન્ટી ટુ, છસો છેતાલીસ પોસ્ટ, એકસો પંચોતેર કે ફોલોવર્સ અને એકાવન કે લાઇક્સ. લાઇક્સ પણ સારી એવી આવે છે, પચાસ હજાર ઉપર, એકાવન હજાર. Happy birthday. તો એના ઇન્સ્ટાગ્રામમાં પણ રોલા પડે છે ઘણા એવા, સ્પોન્સરશીપ પણ આવતી છે, એનાથી પણ કમાઈ. તો આપણે એની તો પછી ક્યારેક વાત કરશું, અત્યારે ખાલી આપણે યુટ્યુબ જોઈએ, યુટ્યુબમાં કેટલું કમાય છે. તો મિત્રો હવે આપણે જાગલા જઈશું સોશિયલ બ્લેડમાં. તો આપણે હવે ખોલશું એની ચેનલ. આ તો અલગ દેખાડે છે કંઈક, પણ આપણે અંદર જઈશું એટલે ખબર પડશે. જેકને તો એક લાખ ઉપર સબસ્ક્રાઈબર છે, પણ અહીંયા તેર હજાર જ બતાવે છે, પણ એ ફેક છે, તમે હમણાં જોજો. મિત્રો જેક લાઇફસ્ટાઇલ વ્લોગ્સની ચેનલ ખુલી ગઈ છે, તમે જોઈ શકો છો. ચારસો બાસઠ અપલોડ કરેલા છે, એકસો પાંચ કે સબસ્ક્રાઈબર છે અને વીડિયો વ્યૂઝ તો ગણાય એમ નથી. ઇન્ડિયામાં રહે છે અને ચેનલ શરૂ કરી હતી ફેબ્રુઆરી ત્રેવીસ તારીખે અને બે હજાર ત્રેવીસ હતું, મતલબ હજી એક વર્ષ જ થયું છે. અને સબસ્ક્રાઈબર ત્રીસ દિવસમાં આઠ નવ હજાર વધ્યા છે, તમે જોઈ શકો છો. અર્નિંગની આપણે વાત કરશું હવે છેલ્લે. પાંચસો પિસ્તાલીસ ડોલર છે, ત્યાંથી ત્યાં આઠ હજાર સુધી વચ્ચે કમાય છે. અને વર્ષની છ પોઈન્ટ પાંચ કેથી એકસો ચાર કે.
તો આપણે હવે સબસ્ક્રાઈબર જોઈશું કેટલા વધે છે એને. તો બસ પહેલાં બસો સિત્તેર ને એક હજાર ને એમ જ વધતા, પણ આગળ આગળ જતાં પરફોર્મન્સ સારું એવું થાય છે. બારસો, એક હજાર, સાતસો, ત્રેવીસો, ચાર હજાર, પાંચ હજાર જેટલા સબસ્ક્રાઈબર આવી જતા મહિનામાં, મતલબ કે દિવસના. તમે જોઈ શકો છો બે બે હજાર, અઠ્યાવીસો અઠવાડિયાના છે. આ અઠવાડિયામાં એટલા વધી જાય છે એમ સબસ્ક્રાઈબર વીકલીના. તો ઘણા સબસ્ક્રાઈબર વધે છે એને. તો હવે આપણે જોઈશું એના વ્યૂઝ કેટલા આવે છે અઠવાડિયે. અઠવાડિયામાં એટલા આવી જાય છે સુડતાલીસ પચાસ. આ તો પહેલાંનું છે એટલે થોડાક થોડાક ઓછા છે, તમે આગળ જોજો હવે બૂસ્ટ થાય એના વ્યૂઝ. જો તમે જોઈ શકો છો ચાર લાખ, ત્રણ લાખ, છ લાખ, પાંચ લાખ અને ઘણા ઇન્ક્રીઝ થાય છે. અઠવાડિયાના વ્યૂઝ સારા આવે છે, મતલબ મહિને તો મિલિયનમાં આવી જતા હશે વ્યૂઝ. હવે આપણે વાત કરવી એની અર્નિંગની, પાંચ પાંચસો પિસ્તાલીસ ડોલર. તો હવે આપણે જોઈશું કે પાંચસો પિસ્તાલીસ ડોલરના એટલે કેટલા કમાય છે. તો પહેલાં આપણે જોઈશું યુએસડીનો ડોલરનો રેટ શું છે. તો આપણે સર્ચ કરશું રેટ, યુએસડી રેટ. તો આપણને અહીંયા ખબર પડે છે ત્યાંસી રૂપિયા, ત્યાંસી પોઈન્ટ સત્તાવન રૂપિયા ઇન્ડિયન રૂપીસ એક ડોલર એટલે. તો તમે જોઈ શકો છો એટલા ડોલરનો ભાવ છે. તો હવે એના કેટલા ડોલર છે આપણે જોઈએ. એ પાંચસો પિસ્તાલીસ ડોલર છે, ત્યાંથી આઠ હજાર એની વચ્ચે છે, પણ આપણે નીચે નીચેનું રાખીએ અંદાજે. તો આપણે પાંચસો પિસ્તાલીસ ડોલર રાખશું આપણે અંદાજે. તો તમે જોતા રહેજો વિડીયો, તમને ગમે વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાંચસો પિસ્તાલીસ ડોલર અહીંયા આપણે ટાઈપ કરી દઈશું એટલે ઇન્ડિયન રૂપીસમાં આવી જાય છે. તો તમે જોઈ શકો છો પિસ્તાલીસ હજાર પાંચસો છેતાલીસ, પિસ્તાલીસ પચાસ હજાર જેવું એ મહિને છાપી દેશે યુટ્યુબમાંથી, એટલા કમાય છે પિસ્તાલીસ હજાર, પિસ્તાલીસથી પચાસ હજાર અને ઉપર પણ કમાઈશતો હોય, કંઈ નક્કી ન કહેવાય, આ એસ્ટિમેટેડ હોય એટલે. હવે આપણે જોઈશું એની વર્ષની અર્નિંગ છ પોઈન્ટ પાંચ કે. તો આપણે પહેલાં તો છ હજાર જોવી, છ હજારનું કેટલું થાય વર્ષે. તો હવે છ હજાર ટાઈપ કરશું તો મિત્રો પાંચ લાખ રૂપિયા થાય છે ઇન્ડિયન રૂપીસ. તો એટલા કમાતો હોય, કદાચ એનાથી વધારે પણ કમાતો હોય, તો આપણે પાસઠસો કરશું હવે. તો પાંચ લાખ તેતાલીસ હજાર, સાડા પાંચ લાખ જેટલું કમાતો હોય. હા, તો નીચે નીચેનું કેવી સીવી જે આપણે આગળ જોઈશું કે દસ હજાર ડોલર કદાચ કમાતો હશે.
તો પહેલાં આપણે જોઈ આવીએ. તો આની વચ્ચે અર્નિંગ હોય છે, એક એટલી બધી તો ન હોય એક લાખ ડોલર, પણ છ હજારથી ને એક લાખની વચ્ચે છે. તો આપણે ખાલી દસ હજાર ડોલર નાખીએ. દસ હજાર ડોલરનું આપણે જોઈએ કેટલા થાય છે. તો મિત્રો, આઠ લાખ થાય છે, આઠ લાખ પાંત્રીસ હજાર, આઠ નવ લાખ જેવું કમાતો હશે વર્ષે કદાચ Jack Lifestyle Vlogs vlogs બનાવી બનાવી અને યુટ્યુબમાં મૂકીને આઠ નવ લાખ રૂપિયા અને દસ લાખે પણ પોગી જતું હોય. જો કે એટલી નહીં હોય, વધારે થશે, પણ આ તો આપણે નીચે નીચેનું એસ્ટિમેટેડ કરીએ. તો મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમે પણ વ્લોગ્સ બનાવો અને પૈસા છાપો, બરોબર, જેક લાઇફસ્ટાઈલની વ્લોગ્સની જેમ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એ કેટલા કમાય છે તમે જોઈ શકો છો. એની ચેનલથી એક લાખ સબસ્ક્રાઈબર છે અને ચારસો વિડીયોઝ બનાવ્યા છે, તો દસ પંદર લાખ તો છાપતો થશે યુટ્યુબથી. તો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, બરોબર.